જય મહાદેવ. નમસ્કાર તમામ મિત્રોને. મિત્રો, સર્વપ્રથમ વખત આજે વાસ્તુનો એક નાનકડો એવો વિષય લઈ અને યુટ્યુબના માધ્યમથી મિત્રો સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો છે. મિત્રો, સર્વપ્રથમ તો જે તમામ સનાતની જે મિત્રો છે, જે ભાઈઓ છે, તમામને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. આજનો જે મારો વિષય છે આની અંદર વાસ્તુશાસ્ત્ર વિશે થોડી ઘણી આપણે વાત કરશું અને એમાં કોઈ પણ ભાઈનો જો પ્રશ્ન હોય તો એનો પણ વાસ્તુના પ્રશ્નોનો ઉત્તર આપવાનો મિત્ર પ્રયત્ન કરીશ. દેવભાઈ, સ્વાગત છે આપનું. મિત્રો, આપણે કોઈ પણ જ્યારે આપણા સપનાનું ઘર બનાવતા હોઈએ, કોઈ પણ મકાનનું જ્યારે બાંધકામ કરતા હોઈએ, ત્યારે એની અંદર જે નાનકડી નાનકડી જે ભૂલો કરીએ છીએ એનું ઘણું બધું ખરાબ અને દુષ્પરિણામ આપણને મળતા હોય છે, જેની આપણને માહિતી હોતી નથી. આપણે માત્ર બાંધકામ કરી દઈએ, એની અંદર રહેવા જઈએ, ત્યારબાદ જ્યારે આપણા જીવનની અંદર કાંઈ પરિવર્તન આવે અથવા તો કોઈ પણ રીતે જ્યારે આપણને એની અંદર નુકસાનીના યોગો બને અથવા તો અનેક પ્રકારની જ્યારે ઘાતો આવતી હોય ત્યારે આપણાને મનની અંદર વિચારો આવે કે ભાઈ કોઈક બની રહ્યું છે અથવા તો કંઈક એવી ઘટના આપણી સાથે ઘટી છે જેની આપણે કલ્પના નથી કરી શકતા હોતા. મિત્રો, લિંક શેર જરૂર કરજો આપના મિત્રો સુધી, જેથી કરીને કોઈ પણ ભાઈનો કોઈ પ્રશ્ન હોય તો એનો ઉત્તર પણ આપણે આપી શકીએ. મિત્રો, વિશેષની અંદર વાસ્તુ વિશે તો ઘણી બધી વાતો છે. એક એક બાબતની ખૂબ ઝીણવટપૂર્વક એની અંદર જ્યારે જ્યારે વાસ્તુને લગતા કોઈ પણ વિષય ઉપર આપણે ચર્ચા કરીએ ત્યારે થઈ શકે. પણ આજે માત્ર એક જે નાનકડો વિષય છે એ સીડી વિશે, કે વાસ્તુશાસ્ત્રની અંદર સીડીનું પણ એક વિશેષ પ્રકારનું મહત્વ છે. આપણે તિજોરી છે, કિચન છે, આ બધા ઉપર ઘણું બધું વિચારતા હોઈએ છીએ કે ભાઈ કિચન ક્યાં હોવું જોઈએ, બેડરૂમ કઈ જગ્યા ઉપર હોવો જોઈએ, કે પછી તિજોરી ક્યાં રાખવી જોઈએ, પાણીના ટાંકાની વ્યવસ્થા, સંડાસ બાથરૂમ, આ ઘણી બધી બાબતો ઉપર આપણે ઘણીવાર વિચાર કરતા હોઈએ છીએ અને ચર્ચા કરીએ છીએ. પણ સીડી એક એવી વસ્તુ છે જ્યાં માણસ જ્યાં યોગ્ય લાગે અને જ્યાં જગ્યા મળે તે જગ્યા ઉપર બનાવી દેતું હોય છે, પણ એનું ખરેખર ગંભીર પરિણામ મળતું હોય છે. મિત્રો, વાસ્તુશાસ્ત્રની અંદર ઘણા બધા મેં વિડીયો આપ્યા છે, એમાં નાની નાની બાબતોને જ લેવાનો પ્રયત્ન કર્યો છે. પણ એક મોટી ભૂલ આપણે કરતા હોઈએ, એ ભૂલ કરીએ છીએ આપણે કે સીડી ગમે ત્યાં બેસાડી દેતા હોઈએ, સીડી ગમે તે રીતે બેસાડી દેતા હોઈએ, ગમે એ જગ્યા ઉપર બેસાડી દેતા હોઈએ. તો એના વિશે આજે થોડી ચર્ચા કરીએ. તો જે જે સનાતની ભાઈઓ છે અને મારા યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા ભાઈઓ છે એમને માહિતી મળે. એ જ્યારે પોતાના સપનાનું મકાન, ઘર બનાવતા હોય ત્યારે કોઈને પણ પૂછ્યા વગર પોતાની રીતે વ્યવસ્થિત રીતે એની વ્યવસ્થા કરી શકે. મિત્રો, સીડી સર્વપ્રથમ અંદર સીડી ના આવવી જોઈએ, આ ખાસ આપણે ધ્યાન રાખવું પડે. ઈશાન ખૂણાની અંદર જો સીડી આવી ગઈ તો ખૂબ મહેનત કરશો તમે, પણ તેમ છતાંય એની અંદર ક્યાંક ને ક્યાંક જે તમારી મહેનત હશે એ પ્રમાણે ફળ નહીં મળવા દે. ઘરની અંદર ગંભીર રોગો પણ આવશે, સાથે સાથે માથાની એવી તકલીફો થશે કે જે અસાધ્ય હશે, એટલે કે ઘણી બધી દવાઓ લેવા છતાંય પણ એનું કોઈ નિરાકરણ નહીં આવે. આવી બીમારી ગંભીર બીમારી આપે છે. પ્રગતિમાં અવરોધ તો ખરો જ.
બીજું, સીડીના ટપ્પા વિશે પણ વાસ્તુશાસ્ત્રની અંદર કીધેલું છે કે ટપ્પાની કઈ રીતે ગોઠવણ હોવી જોઈએ. તો સીડીના જે ટપ્પા છે, આપણે જેને પગથિયા કહેતા હોઈએ, એ હંમેશા જ્યારે આપણે સીડી ઉપર ચડીએ અને પ્રથમ જે આપણને પગથિયું દેખાય ત્યાંથી અંત સુધી, એટલે કે છેલ્લે સુધી, પ્રથમ પગથિયા ઉપર પગ દીધો આપણે તો ઇન્દ્ર, બીજા નંબરનું રાજા, ત્રીજા નંબરનું યમ. ઇન્દ્ર, યમ, ક્ષમા કરજો, ઇન્દ્ર, યમ અને રાજા, ઇન્દ્ર, યમ અને રાજા, આ રીતે ગણતરીથી સ્ટેપ મૂકવા જોઈએ. એટલે કે જ્યારે આપણે સીડી પૂરી થાય, છેલ્લો સ્ટેપ આપણે સીડીમાંથી જ્યારે આપણો પગ છેલ્લી પગથિયા ઉપર જાય ત્યારે આપણે હંમેશા ઇન્દ્ર અથવા તો રાજા નો જો સ્ટેપ મળશે તો એ સીડી યોગ્ય ગણાશે. ત્યારબાદ સીડી ક્યારે પણ માર્બલનો ઉપયોગ કરતા હોઈએ કે કોઈ સ્ટાઇલ્સનો, જેનો પણ ઉપયોગ કરતા હોઈએ આપણે, પણ બ્લેક ન હોવી જોઈએ. એટલે કે એના ઉપર બ્લેક કલરનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે બ્લેકનો ત્યાં ઉપયોગ વધારે થતો હોય છે. એના ઉપરથી હાલવા ચાલવાનું હોય તો એ બગડે નહીં, ખરાબ ન થાય, ખરાબ ન લાગે એના માટે. અને જે સમસ્યા છે એ ખરાબ ન લાગવાની જ છે. એમ આપણાને બધું એવું જ લાગે છે કે ભાઈ આમ કરશું તો ખરાબ લાગશે, આમ કરશું તો ખરાબ લાગશે. એટલે આપણે ગમે તે કલરનો પણ ઉપયોગ કરી લેતા હોઈએ છીએ અને ગમે તે રીતે બાંધકામ પણ કરી લેતા હોઈએ છીએ. તો જેટલું બની શકે એટલો જે બ્લેક કલર છે, કાળો કલર છે, એને એવોઇડ કરવો જોઈએ, જેથી કરીને એનું આપણાને દુષ્પરિણામ ન મળે. બીજા નંબરની અંદર સીડીનું એક વિશેષ પ્રકારનું એ રીતનું મહત્વ છે કે સીડી ક્યારે પણ એન્ટી ક્લોકવાઇઝ ન હોવી જોઈએ. એન્ટી ક્લોકવાઇઝ એટલે કે એકદમ સરળ ભાષામાં જો એને સમજવાનો આપણે પ્રયત્ન કરીએ, સાદી ભાષામાં જો સમજવાનો પ્રયત્ન કરીએ તો સીડી હંમેશા સવડી દિશામાં હોવો જોઈએ. જેમ કે ક્લોકવાઇઝ, કે જેમ ઘડિયાળનો કાંટો સવડી દિશામાં ફરતો હોય એ રીતે સીડી પણ હંમેશા સવડી હોવી જોઈએ. જેમ કે તમે જ્યારે એક સીડી ઉપર ચડ્યા અને તમારે એની અંદર ક્યાંય પણ વળાંક લેવાનું આવે છે, તમારે ક્યાંય પણ એની અંદર ફરવાનું આવે છે, કે સીડીમાં ગોલાઈ આવે છે, તો ગોલાઈ હંમેશા આપણા જમણા હાથ બાજુ જોવી જોઈએ, કે આપણે જમણા હાથ બાજુ જ વરીએ એ રીતનો વળાંક હોવો જોઈએ, એને ક્લોકવાઇઝ સીડી કહેવાશે.
અને આપણા લેફ્ટ એટલે કે ડાબા હાથ બાજુ જો આપણે વરશું કે આપણે એની અંદર વળાંક લેવાનું થશે તો એ એન્ટી ક્લોકવાઇઝ ગણાશે. એટલે હંમેશા આ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. બીજું એક મહત્વનું છે કે સીડી ક્યારે પણ આપણો જે મકાનનો મુખ્ય દ્વાર આવતો હોય, માન લો કે તમે તમારા ઘરની અંદર એન્ટ્રી કરો છો, તો એન્ટ્રીની અંદર પ્રવેશ કરતાં જ, ઘરના દરવાજાની અંદર આવતા જ જો તરત જ સામે જ દરવાજાની સામે સીડી દેખાશે તો યોગ્ય નથી. તો એવું કીધું છે કે લક્ષ્મી ચડશે નહીં પણ ત્યાંથી ઉતરશે. એ પણ વિશેષ ધ્યાન રાખવું પડે. ક્યારે પણ દરવાજાની સામે સીડી ના આવવી જોઈએ. સીડી બાબતે ત્રીજું મહત્વનું કીધું છે કે મકાનની મધ્યમાં એટલે કે એકદમ વચ્ચોવચ્ચ સારો એવો ખર્ચો કરીને આપણે મકાન બનાવ્યું હોય, મોટું બિલ્ડિંગ બનાવી દીધી હોય, સુંદર મજાનો બંગલો બનાવ્યો હોય, તો એની અંદર ક્યારે પણ એકદમ મધ્યમની અંદર સીડી ના આવવી જોઈએ. એ ક્લોકવાઇઝ આવવી જોઈએ, મધ્યમાં ના આવવી જોઈએ, દરવાજાની સામે ના આવવી જોઈએ. ઇન્દ્ર યમને રાજા આ સ્ટેપની ગણતરી કરી અને એ પ્રમાણે રાજા અથવા ઇન્દ્રનું સ્ટેપ આપણને મળે એ રીતે આપણે સીડીની ગોઠવણી કરવી જોઈએ. અને સૌથી પહેલો જે પોઈન્ટ કીધો કે ઈશાન ખૂણામાં તો ક્યારેય ના આવવી જોઈએ. નૈઋત્ય ખૂણાની અંદર આપણે સીડી કરી શકીએ. અગ્નિ અને ઈશાન આ બે ખૂણાઓ એવા છે કે જેટલું બની શકે એટલું સીડી બનાવવાનું ત્યાં આપણે એવોઇડ કરવું જોઈએ. જય માતાજી ભાઈ, જય માતાજી. તો આ સીડી બાબતે એક નાનકડો વિષય હતો. આજે તમારો આની અંદર લાઈવનો પ્રથમ દિવસ છે એટલે ઘણા બધા મિત્રોને ખબર પણ નહીં હોય, પણ હવે પ્રયત્ન કરીશ કે દરરોજ એક વખત નાનકડું એવું પણ લાઈવ સેશન લઈ લઉં અને કોઈ પણ ભાઈનો કોઈ પ્રશ્ન હોય પોતાના મકાનને લઈને કે જે વિષય ચાલતો હોય એ વિષયને લઈને, તો 100% એ આપવાનો પ્રયત્ન કરીશ મિત્રો. બીજું, માની લો કે હવે તમારી સીડી ઈશાન ખૂણામાં આવી ગઈ છે તો તમે શું કરશો? એનો એક ઉપાય પણ હું તમને આપી દઉં જેથી કરીને તમે એનું નિરાકરણ પણ કરી શકો. ઈશાન ખૂણાની અંદર સીડી આવી ગઈ છે તો એ વાસ્તુ પુરુષના મસ્તક ઉપર આવશે, જેથી કરીને ઘરની અંદર પીડાઓ, માથાના દુખાવા, પ્રગતિમાં અવરોધો, આવી ઘણી બધી સમસ્યાઓ મિત્રો થશે. તો એક તમારે પંચધાતુનો અથવા ત્રાંબાનો નાનકડો એવો કાચબો લેવાનો છે. એટલે નાનકડો એવો હશે તો ચાલશે, બહુ મોટો કાચબો લેવાની જરૂર નથી. નાનકડો એવો કાચબો લેવાનો છે અને સીડી જ્યાં બનાવેલી છે સીડીની એકદમ નીચે, જ્યાંથી સીડીની આપણે શરૂઆત કરીએ, જે પહેલું સ્ટેપ હોય એના નીચે એકદમ વ્યવસ્થિત રીતે એને રાખી દેવાનું છે. કારણ કે કાચબાની પીઠ બહુ મજબૂત હોય અને વાસ્તુશાસ્ત્રમાં એનો એવો નિવારણ બતાવ્યું છે કે કાચબાની પીઠ ઉપર એ સીડીનું વજન આવશે, જેથી કરીને જે મકાન માલિક હશે, ઘરનો જે માલિક હશે, એને એનું જે દુષ્પરિણામ હશે એની અંદર રાહત મળશે. હું એવું નથી કહેતો કે એકદમ એની સમસ્યા હલ થઈ જશે અને એનો દોષ નીકળી જશે, પણ એમાં જે તકલીફ આવવાની હશે કે એનું જે દુષ્પરિણામ છે એની અંદર ઘણી બધી રાહત થશે મિત્રો. તો આ નાનકડો એવો ઉપાય તમે મિત્રો કરી શકો છો અને તમારા ઘરની અંદર તમે જાતે જ આનું નિવારણ પણ કરી શકો છો. મિત્રો, આશા રાખું છું કે આજનું અમારું નાનકડું એવું સેશન જે છે એ પસંદ આવ્યું હશે. પસંદ આવ્યું હોય તો આપના મિત્રોને શેર કરજો, વિડીયાને લાઈક કરજો અને મારા ચેનલને જો અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય મહાદેવ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ તમામ મિત્રોને.